ભોલેનાથ, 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 ભોલેનાથ.
ભગવાન શિવના હાથમાં બાલકૃષ્ણ હતા.
નગરી में जोगी आया,
બહુ મળ્યા છે.
नगरी में जोगी आया।
જીવનમાં પહેલી વાર મોકો મળ્યો છે બાળક રમાડવા.
जोगी जोगी रे जोगी जोगी रे, नगरी में जोगी आया, नगरी में जोगी आया, नगरी में जोगी आया, नगरी में जोगी आया, रमता जोगी आया, नगर में जोगी आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। विभूति गले रुंडमाला, पंच वेद परिक्रमा करके श्रृंगी नाद बजायो, सूरदास बलिहार कन्हैया जुग जुग जियत रायो। पंच वेद परिक्रमा करके श्रृंगी नाद बजायो, सूरदास बलिहार कन्हैया जुग जुग जियत रायो। रमता जोगी आया, जोगी आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। भोले ओ भोले।
ભગવાન સદાશિવ મૈયાને કે છે, મૈયા બહુ ભાગશાળી છે, તારો દીકરો બહુ ભાગશાળી છે. દુખતી નસ છે માતાઓની. માએ તરત શિવને પૂછ્યું, મહારાજ જ્યોતિષ જાણો છો કે? ભગવાન શિવ કે વિશારદ છું. એમાં પૂછને જે પૂછવું હોય એ. મહારાજ દીકરાના જોશ જોઈ આપો ને.
मेरे लाल से मिला दे, वो प्यार फिर जगा दे। मेरे लाल से मिला दे, वो प्यार फिर जगा दे। भोले ओ भोले, भोले ओ भोले।
ભગવાન સદાશિવ જોશ કે છે, હા તેરા લાલા હે જગ ઉજિયારા, સચ્ચિદાનંદ સબ કા રખવાલા.
तेरा लाला है जग उजियारा, सच्चिदानंद सब का रखवाला।
તેરા લાલા હે. ભગવાન શિવ મૈયાને કે છે, મૈયા બહુ ભાગશાળી છે તું, આ કોઈ સામાન્ય બાળક નથી.
तेरा लाला है जग उजियारा,
સચ્ચિદાનંદ જે કહેવાય છે, સ્વયં પરબ્રહ્મ તારે ત્યાં બાળક થઈને આવ્યો. ये है भक्तों का भगवान,
ये है भक्तों का भगवान।
कन्हैया का दीदार करने आया तेरे द्वार, कन्हैया का दीदार करने आया तेरे द्वार।
अलख जगा के जोगी आया तेरे द्वार, अलख जगा के जोगी आया तेरे द्वार।
बाल कृष्ण ले आई जशोदा, शंकर शीश नमायो रे।
बाल कृष्ण ले आई यशोदा, कृष्ण शीश नमायो रे।
बाल कृष्ण ले आई जशोदा, शंकर शीश नमायो રે.
બાલ કૃષ્ણ લે આઈ જશોદા, શંકર શીશ નમાયો રે.
સેવા કરી ચરણામૃત લીનો,
સેવા કરી ચરણામૃત લીનો,
સેવા કરી ચરણામૃત લીનો,
સેવા કરી ચરણામૃત લીનો.
શૃંગી નાદ બજાવે રે શિવ જોગી.
જય હો.
જોગી જસ ગાયો રે બાબા, મેં જોગી જસ ગાયો.
શિવ જોગી જસ ગાયો રે બાબા, મેં જોગી જસ ગાયો. શિવ જોગી જસ ગાયો રે બાબા, મેં જોગી જસ ગાયો. શિવ જોગી જસ ગાયો રે બાબા, મેં જોગી જસ ગાયો.
ભગવાન સદાશિવ કૃતકૃત્ય થયા છે. સુફલ ફલો માઈ બાલક તેરો, શંકર સુખ પાયો રે. સૂર કહે બડ ભાગ જસોદા, પૂરન પુણ્ય સે પાયો રે. ભગવાન સદાશિવ અહીંયા બેઠા જ છે. શિવની પધરામણી કરાવવી હોય તો કરાવજો, મુંડમાળા ચઢાવવી હોય તો એ ચઢાવજો. એક સરસ મજાનું આયોજન, એક નમ્ર નિવેદન સ્વામિનારાયણ બાલધૂન મંડળ તરફથી કરવામાં આવે છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણની અસીમ કૃપાથી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય શ્રી 1008 રાકેશ પ્રસાદજી મહારાજ તથા ગુરુવર્ય અક્ષર નિવાસી સદગુરુ શાસ્ત્રી શ્રી કૃષ્ણ જીવનદાસજી મેતપુરવાળાના શુભ આશીર્વાદથી પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી શ્રી બાલકૃષ્ણદાસજી મેતપુરવાળાની શુભ પ્રેરણાથી તથા સદગુરુ સ્વામી ગોવિંદ પ્રસાદજી મેતપુરવાળાના માર્ગદર્શનથી શ્રીજી મહારાજે સ્થાપિત 6 ધામ મંદિરોમાંના 3 ધામ મંદિર સાયકલ યાત્રા પ્રવાસનું આયોજન કારતક સુદ બીજ 13/11/2015 શુક્રવારથી કારતક સુદ છઠ તારીખ 17/11/2015 મંગળવાર સુધીના ધાર્મિક સાયકલ યાત્રા પ્રવાસનો કાર્યક્રમ રજૂ કરતા આનંદની લાગણી અનુભવીએ છીએ. એકવાર આ સાયકલ સંઘને આપણે તાળીઓથી વધાવીશું. લિખિતન શ્રી સ્વામિનારાયણ બાલધૂન મંડળ નાના કલોદરા દ્વારા આયોજિત ધાર્મિક સાયકલ સંઘ સમિતિ, મુકામ નાના કલોદરા, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. સાયકલ સંઘ તમામ ભક્તો ખાસ નોંધ લે. આમ ચલાવી એવી અત્યારથી છે ને યોગા કરવા માંડવા, એટલે એ વખત સુધીમાં આપણે થોડાક ફિટ થઈ જઈએ. એક માણસ સ્વર્ગમાં ગયો, પછી ત્યાં બધી અપ્સરાઓ નાચતી હતી ને દારૂની પ્યાલીઓ ઉછળતી હતી. એને પૂછ્યું કે અહીંયા આવું જ થાય? તો કે હા, આવું જ થાય. એટલે એને અફસોસ વ્યક્ત કર્યો કે જો રામદેવ બાબાના રવાડે ના ચડ્યો હોત ને તો 30 વર્ષ વહેલો માણવા મળતા. આ બાબાના રવાડે ચડી 30 વર્ષ જિંદગી વધારી. એટલે અત્યારથી જ યોગા કરવા માંડવા, રોજ સાયકલ લઈને જવું, ખેતરમાં જવું, ખંભાત જવું, એટલે પ્રેક્ટિસ થઈ રહે. સાયકલ સંઘની તારીખ 13/11/2015 શુક્રવાર, કારતક સુદ બીજ, એટલે બરાબર ભાઈ બીજના દિવસે આ સંઘ રવાના થશે. 17/11/2015 કારતક સુદ છઠ મંગળવાર સુધી નાના કલોદરાથી જુનાગઢ, એટલે ધોલેરા, ગઢડાની જુનાગઢ, 3 ધામ આ 5 દિવસ દરમિયાન કરવામાં આવશે. ખાસ નોંધ, 15 વર્ષથી ઉપરના હોય તેમને જ લેવામાં આવશે. અને ઉપરની લિમિટ હે 50. હા, એ આપવી પડે ને, તો 60 વર્ષના બાપા આવે તો તમારે તારાપુર ચોકડીએથી જ ઉચકવા પડે. 60, આ 50 થી 60 ની વચ્ચે અહીંયા 2-5 રાઉન્ડ મરાવવામાં આવશે વાડીમાં, પછી નામ લખવામાં આવશે. 15 વર્ષથી ઉપરના હોય તેમને જ લેવામાં આવશે. જે ભક્તોએ આવવું હોય તેઓએ રૂપિયા 51 ભરી નામ લખાવવાનું રહેશે. અશ્વિનભાઈ, રજનીભાઈ, ધર્મેન્દ્રભાઈ, દિલીપભાઈ અથવા ભગવાનભાઈ પાસે નામ લખાવવા માટે મળવું. એટલે ઠીક છે, હવે અમને તો નવરાશ નથી, નહીં તો અમે આવત સંઘમાં. પણ બધા જ ભક્તો લાભ લેજો, સશક્ત હોય, બહુ મજા આવે. આવા સંઘની અંદર બહુ આનંદ આવે, પણ એ ભાગશાળીને જ મળતું હોય છે.
ભગવાન સદાશિવના દિવ્ય ચરિત્રો, વિશેષ ચરિત્રો આવતીકાલની કથામાં આપણે સાંભળીશું. હરિ સંકીર્તન સહ અત્યારના સત્રને વિરામ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ,
લક્ષ્મીનારાયણ લક્ષ્મીનારાયણ,
લક્ષ્મીનારાયણ લક્ષ્મીનારાયણ,
સ્વામિનારાયણ નારાયણ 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 નારાયણ
નારાયણ. સ્વામિનારાયણ ભગવાન સિદ્ધેશ્વર મહાદેવ
કી જય, દેવ કી જય, લાલ કી જય, દેવ કી જય.
બાલકૃષ્ણ કષ્ટભંજન જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, બોલીએ શ્રી ગિરિરાજ બોલીએ શ્રી વૃંદાવન વિહાર
જય જય શ્રી રાધે, જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, ધરણ કી જય, લાલ કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ શાસ્ત્રી સ્વામી સરજુદાસજીને. બહુ સરસ મજાની, બહુ જ્ઞાનસભર કથા આજ આપણને સંભળાવી. જોરદાર તાળીઓથી આપણે એમનું અભિવાદન કરીશું. માનો પ્રસંગ બહુ સરસ મજાનો બતાવ્યો. બીજા બધા પ્રસંગો પણ બહુ જ વિદવતભરી ભાષામાં સમજાવ્યું, જેને ખબર પડી હશે એ માનો જ્યારે પ્રસંગ કરતા હતા મેં દરેકની સામે જોયું તો ચોક્કસ પોતાની માને બધાએ યાદ કરી જશે. અને આમાંથી આજની કથા તો માત્ર ને માત્ર શીખ લેવા જેવી હતી. મહેરબાની કરીને પોતાના મા બાપને ક્યારેય દુઃખી ન કરતા. ઘરડા મા બાપની સેવા કરજો તો આપણે આ શિવપારાયણની કથા સાંભળી એ સાર્થક કહેવાય. સાથે સાથે આવતીકાલે આપણે આ મહોત્સવ દરમિયાન શાકોત્સવનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે શાકોત્સવ લોયાના માધ્યમથી સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયમાં પ્રચલિત છે કે બાજરાના રોટલા અને રીંગણાનું શાક બહુ સરસ બનતું હોય છે અને શાકોત્સવનું શાક ખાઈએ એટલે આખું વરસ યાદ રહેતું હોય છે. એટલે શાકોત્સવનો બહુ સરસ મજાનો ઉત્સવ આવતીકાલે ઉજવવાનો છે. ખાસ તો એની અંદર બહેનોની સેવાની બહુ જરૂર પડતી હોય છે અને શાકોત્સવનું એક માધ્યમ તો બહેનો જ હોય છે અને બહેનોના માધ્યમથી શાકોત્સવ બહુ સરળતાથી ઉજવી શકાતો હોય છે. 50%માં બહેનો હોય અને 50%માં હરિભક્તોની સેવા હોય, એટલે મોટી સેવા છે રોટલા બનાવવાની.
મને નહીં લાગતું આ જમાનામાં હવે રોટલા બનાવવાની સિસ્ટમ કોઈને આવડતી હોય તો. આવડે? પછી આમ આમ થપ્પા કે ઓલા આડણી ઉપર? વાહ, તો આ ગામ ધન્યવાદ કહેવાય. બાકી મેં એક ઠેકાણે જોયું હતું, એક બેન પૂરી વણવાનું પેલું મશીન લઈને એમાં રોટલા બનાવતા હતા. એ કે મારી સાસુ નહીં નતું આવડતું, એની સાસુ નહીં નતું આવડતું ને મને નહીં આવડતું. પણ અહીં તો ગામડામાં ચોક્કસ રોટલા બનાવતા આવડતું હોય, એટલે રોટલા તમારે બનાવવાના છે આવતી.